હાલો હેઠો વાટવા. હવે જો આ હેઠો રહ્યો, હેઠાનું ખડે વઢાઈ જાય, હેઠો ચોખ્ખો થઈ જાય. અને આ સેલી સેલી હાયર છે. ભાલાવાળા મારી ભેરા રે જો, રામ રણુ જવાડા રે, દેવ દુવારકા વાળા રે, ભાલાવાળા મારી ભેરે રે જો. અરે કળિયુગમાં કોણ બચાવે, નજર કરો ને જવાડા રે, સહાય કરો ને ઘોડાવાળા રે, ભાલાવાળા મારી ભેરે રે જો, ભાલાવાળા મારી ભેરે રે જો. રામ રણુ જવાડા રે, દેવ દુવારકા વાળા રે, ભાલાવાળા મારી ભેરા રે જો. પાપી પખંડી સૌને દંભે, અજભૂત ખેલ રચાયો રે, અજભૂત ખેલ રચાયો રે. એ રે ખેલોમાં કોણ બચાવે, નજર કરો ને જવાડા રે, સહાય કરો ને ઘોડાવાળા રે, ભાલાવાળા મારી ભેરા રે જો, ભાલાવાળા મારી ભેરા રે જો. જો આપણે કાપો ભરાઈ ગયો, હવે અહીં ઠલવી દઈ. હવે આ સેલું સેલું નેદવાનું છે, પછી તો માંડવી એ ઉપર છે. જાઓ બધું એમ તો અઘરી હોય ખેતી કરવી, કઈ હેલબી ના. અરે કળિયુગમાં બાપા કોણ બચાવે. મંડું નેદવા, આખડી મંડું નેદવા ને ઘાયે ઘા હેઠો ચોખ્ખો કરી નાખીએ આપણે. હેઠા પડ્યા હોય ગમે નહીં. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હો.
સંધ્યા ટાણે દસાર્યો, સંધ્યા ટાણે રે હરિયે નોરવધારી, ભજનના વાગે ભડક ભારી રે. ઓ હે બાર બીજના ધણીને સમરું, એ છે અલખ અવતારી રે. હો જી, બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે હા ધણીને સમરું, એ છે અલખ અવતારી, ભજનના વાગે ભડક ભરી રે. હો જી, ધ્રુવ રાજાને અવિચળ થાપ્યો, પ્રહલાદ ઉગર્યો પડકારી રે. હો જી. હાલો દાયરાન, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે આપણે હેઠો ઘાયે ઘા મંડી લેવા. પરો ખવાઈ ગયો, ભજન ગવાઈ ગયું અને આજે આપણે સહી હાવ એકલા એટલે કામ કરો. એ વાવખીના ઓલા મકાન થી આજે આપણે ઉપલે હેઠે આવી ગયા. ખેડૂતને તો મારો રામ બસાવે. આમાં નેકરા કાકરા પારો કરેલો છે અહીંયા. આમાં અમને કઈ બીક ના લાગે, આમ ભગવાન ભરોસે બધું કરતા હોય. આ આવે છે ને વા એક બાજુ હેઠે નાખી દઈ, ચોખ્ખું થઈ જાય ને હેઠો. જેમ કે આપણે ઘર ચોખ્ખું રાખીએ ને એમ આપણે હેઠો ચોખ્ખો જ રાખવો પડે ને. જો મેડો સાફ થવા ઓકે, એક કલાકમાં સાફ. જો આ કયું નહીં હેઠો લો તોય હજી હેઠો નથી ચોખ્ખો થઈ ગયો. એમ તો ખેડૂતનું કામ અમારા બહુ, અમારે બધાયનું અઘરું કામ છે, અઘરામાં અઘરું અમારા ખેડૂભાઈનું કામ છે. અને તોય છતાં હમણાં અમારે બધાને મગફળી પાખીએ, આ બધી સિંગ પાખીએ, તોય કોઈ અમને ભાવ નથી દેતો. અને એ એક જોયા જેવું છે ને, ક્રિકેટરને મેદાન ખાલી બગડ્યું હોય ને તો એમાં કવડા રૂપિયા વાપરે, મેદાન સાફ કરાવે આ તે. અને અમારા ખેડૂભાઈને અમે જાત મહેનતથી આ બધું તૈયાર કરી, આવા હેઠા આ ખડ ચોખ્ખું કરી, એમાં અમારા આ માંડવીનું અમે જતન કરી અને અમારી માંડવી જઈ તૈયાર થાય ને ત્યાં અમારો ભાવ નહીં હાલે અને
બજારનો ભાવ જ હાલીએ.
એ કેવો અન્યાય કહેવાય. હું તો એમ જ કહું કે અન્યાય જ કહેવાય. અમે જો કે કોઈ દી ખેતી નથી કરીને હવે અમે ખેતીમાં સડ્યા એટલે મને એ ખબર પડે કે ખેતી અઘરી છે, બહુ હલવી નથી. એટલે અમારા ખેડૂતના છોકરા ભણવામાં અમે એમ કહીએ કે તમે ભણવામાં આગળ વધો, ખેતીમાં કંઈ વધતું નથી ને ખરેખર કંઈ વધતુંય નથી. 4 મહિનાથી આ મહેનત કરતા હોઈએ અમે ત્યાં અમારા પાક ને અમે લઈ શકીએ અને પાક લઈએ તોય અમારો ભાવ નહીં હાલે, બીજાનો જ ભાવ હાલીએ. અને એમાં એ 20,000 ગાડાના આવે કે 30,000 આવે તો અમને વધે શું એમાં? તમે વિચાર કરો જોઈએ તો આ વિડિયાના છે ને ખરેખર આગળ મોકલજો. અને હોનારા ત્યાં જાઓ તો કે ન્યાના ભાવ ચડી ગયા, અનાજ કર્યા ત્યાં જાઓ તો કે આના ભાવ ચડ્યા. અને અમારા બિચારા બધાય અમારા ખેડૂતો એટલી મહેનત કરે, એટલી મહેનત કરે ને કે વાત નહીં એવી, રાતના દિવસ પાણી વારતા હોય. તમે બધા વિડિયા તો જોતા જઈશો ને કે રાત દિવસ મહેનત કરે ને ત્યાં અમારા પાક થાય. અને પાક થયા પછી એ કંઈ બધોય અમારો ન હોય, એમાં તો અમારે દવાવાળાના દેવા હોય, મજૂરી લાગી હોય એના દેવાના હોય, અને અમે આમાં સતત કૂટાતા હોય. અને આમાં અમને તો અમારો રામ જ રાખે. આ અઘોસર તમે જોઈ લ્યો.
આ હેઠા છે એને ચોખા કરવા પડે, નકર હેઠાનું ખડનું બિયાણ બધુંય ખેતરમાં આવે, એવડી મહેનત કરવી પડે.
એટલે અમારે બધું અઘોસર, અમને તો રામ જ ભગવાન, અમારો રામો પીર જ રાખે. નકર આમાં હરો ફીંદરા આ તે હોય, પણ અમને કોઈ જાતનો બીક નથી. અમને અમારા ઉપરવાળાનો સહારો છે ને એટલે અમને કોઈ જાતની બીક નથી. ને અમારા દ્વારકાવાળો તો ખૂબ ભરી ભરીને આપે, પણ અમને કોઈ ભાવ વેપારી આપતા જ નથી. અને અમારા માલનો નિકાસ બહાર હુક્કામાં નથી જવા દેતા. બહાર જવા દે તો અમને ખેડૂત કંઈક અમે આગળ આવીએ ને પછી અમારા છોકરા ભણે, અમારા છોકરા ભણે તોય અમારા છોકરાને નોકરીઓ નથી આવતી. અટાણ કોઈને નોકરીઓ નથી આવતી, પણ એ નોકરી હુક્કામાં નથી આવતી કે અમારા જે ખેડૂત ભાઈઓ છે એને અમે કંઈ અમે અમારા બધાના છોકરા હવે ભણતા થઈ ગયા એટલે બીજાના છોકરાઓને અહીંયા ભણવાનું જ હોય. પછી આમાં સરકાર કેટલાકને, બધાએ અટાણ તો હોશિયાર જ છે, કેટલાકને નોકરી ચડાવે. મારે કહેવાનું એ છે કે અમારે જે મગફળી ખેતરમાં થાય એનો ભાવ અમને ફૂલે ફૂલ આવે ઠીકો ઠીક, તો અમને ખેડૂતને સંતોષ થાય એટલો ભાવ આવે તો અમારા છોકરા ભણવા રાજી જ નથી. અમારા છોકરા અમારા ઘર પરિવાર કુટુંબથી છેટા અને અમને મોકલવાની ઈચ્છા જ નથી. અમને આમાં અઢળક ભગવાન જો દઈ દેતો હોય તો અમારે નોકરીની શું જરૂર છે? એના કરતાં અમને અમારો નિકાસ આ શું કહેવાય ઓલું મગફળીનો ને બધા પાકનો નિકાસ થાય અને અમને ભાવ આપે તો અમારા છોકરા નથી ભણવાના, તો બીજાના છોકરા ભણે. નથી જેને જમીન ખેતી નથી જરાય વીઘો, એના છોકરા ભણી અને ભલે ને આગળ આવે. આ તો બધાયના છોકરાઓને ભણવું છે એટલે પછી સરકાર નોકરીએ કેમાં દે? સરકાર આમેય નહીં ને આમેય નહીં બસ. અને જેટલા આગળ જે નોકરી કરે ને એનો પગાર તો કે એટલો ને એટલો થયો, ઊનો તો કે એટલો વધ્યો. અને અમારા ખેડૂતનો શું ગુનો કર્યો તો એનો પગાર વધતો નથી. અને આખી દુનિયા અમારા ખેડૂત ઉપર જ નભે છે. અમારા ખેડૂત ખાલી હપી જાય ને 6 મહિના ખાલી આ માલ બહાર ન કાઢે ને આ અનાજ કરિયાણું કે કંઈ, તો આખી દુનિયા
હેરાન થઈ જાય.
લેવા જાય. અનાજ તો અમારા ખેડૂત ભાઈ જ પકવે છે અને મોટા મોટા વેપારીને આન તેન બધાય ખાય તો અમારું જ અનાજ ખાય છે ને. આવજો, કંઈ બોલ્યું ચાલ્યું માફ કરજો, કંઈ વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો. આજ મને થોડીક આમ તા થઈ ગયો એટલે બોલાઈ ગયું છે. જો આવી રીતના કામ કરવાનું હોય, બહુ અઘરું હોય, હેલબું કામ ના હોય. આમાં કંઈ પણ જનાવર બેઠું હોય તો અમને તો ખબર નથી, અમારો ભગવાન રાખે. આ જો, પણ સરકારને કોઈને કંઈ સમજ જ નથી કે આ કેમ બધા કામ કરતા હોય. એ તો તમને આ બધા વિડીયા બતાવે ને તમને એમ થતું હોય કે આ તો એકદમ થઈ જતું હોય, કંઈ એકદમ ન થઈ જાય, બહુ અઘરીનું હોય, હેલબું ના હોય આ કામ. મોજ મારે હું, મોજ મારે હું, તોય અમારા ખેડૂત ભાઈ મોજ જ કરે. મોજ મારે હું રે. જે અમારા ખેતીવાળા એ બધા યુટ્યુબ ચાલુ કર્યા, કંઈક ક્યાંકથી ને ક્યાંકથી જો પાંચ પૈસા કમાવા સારું થઈને બધા કરતા હોય, ક્યાંકથી મળે તો. જા ખેતી બહુ અઘરી છે, આમાં કાંટા એ લાગે, જોતા આમાં નીકળ્યા કાંટા જ છે, પણ શું કરું, ઘેરે જઈને કાઢી લે હું ત્યાં સુધી આમને બરેતરા કરવાની. વિડિયા રોગા જોઈ જોઈને બધાને એમ થતું હોય કે આ તો ખેતી કરવામાં સારું હોય, કંઈ સારું નથી જરાય, બહુ અઘરું છે. ખેડૂત ભાઈ બિચારા મરી જાય આમાં ને આમાં, શું કરે? આ કર્યા વગર છૂટકો નમરે, છોકરાઓના પેટ તો ભરવાના ગમે એમ કરે. દુવેર કાવારો ગમે એટલું દે, શું કામનું? અમને ભાવ કોઈ નથી દેતું, ભાવ કોઈ દેતું જ નથી, ભાવ કોઈ દેતું જ નથી અમને. અમારા ખેડૂત બિચારા છે ને કામ કરી કરીને હાવ અડધા થઈ જાય એમાં ને એમાં. આ જોતા બધું કામ કરવું પડે, અઘરીનું હોય.
આ જો હું આઈને કહ્યું નહીં, તમારી નજર સામે ચોખ્ખું કરું ને થઈ ગયા ઘડીકમાંથી. એ તો વિડીયો ઉતારીને મૂકી, તમને એમ થાય કે હા એટલું ચોખ્ખું થઈ ગયું, લે આ તો એકદમ હેલબું છે. કંઈ હેલબું નથી, બહુ અઘરું છે. મારો વિડીયો છે ને મેં કોઈ દી કીધું નથી કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, પણ આ વિડીયોને આગળ મોકલજો કે ખેડૂત કેવડી મહેનત કરે તો એને ક્યાંય કિંમત નથી. ખાવા તો બધાય અમારા
અનાજ તો અમારા ખેડૂત પકવે ને એ જ આખી દુનિયાને પૂરું પાડે.